બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં ભીષ્મ પર્વની કથા તેરમો કડવો સાંભળી રહ્યા છો. બારમા કડવામાં આપ સર્વે શ્રવણ કર્યું કે દાદા ભીષ્મે નક્કી કર્યું કે ભગવાનને પણ આયુધ જલાવું તો એમને બ્રહ્મહત્યા લાગે તો મને લાગે ને એમને ન લાગે તો મને ન લાગે, એવો વિચાર કરી વાહણું વાયુ દસમો દિવસ ઉગ્યો અને જમ્યા વિના ભીષ્મ પિતા લડાઈ કરવા ચડ્યા ચાલ્યા છે. વૈષમ પાયે એણી પેર બોલ્યા. સાંભળો હવે આગળ તેરમું કડવું હો. સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું ભીષ્મ પર્વનો મહિમા. દસમે દિવસે દાદા ચડિયાને ભય ભર્યું કુરુક્ષેત્ર. ક્રોધ અતિશય ઉર્મારે ઉપજ્યો ને રક્ત થયેલા છે નેત્ર. શ્વેત જ વસ્ત્રોને શ્વેત જયા યુદ્ધ આવ્યા છે ધોળે વેશે. પોતાના સ્તંભે ઊભા ઊભા ઘણા ભરેલા છે દ્વેષે. એવે સન્મુખ પાંડવ આવ્યા યુદ્ધ કરવાને સાર. અર્જુને ગાંડીવ નામનો પહેલો કર્યો ટંકાર. ધરતી લાગી ધ્રુજવાને ખળભળિયું પાતાળ. ગઢલંકાથી હનુમાન આવ્યા પાંડવ દળમાં પેઠા. ગઢલંકાથી હનુમાન આવ્યા ને પાંડવ દળમાં પેઠા. અર્જુન ના તો રથની ધજાએ પૂછડું વીંટાળીને બેઠા. તે પછી અર્જુન બાણાવળીએ પૂજન મનથી કીધું. દસ બાણથી પૂજન કરવાને પ્રથમ એક બાણ લીધું.
ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, આ ભીષ્મ પર્વનો મહિમા. દસમે દિવસે દાદા ભીષ્મ પિતા યુદ્ધ કરવા ચડ્યા છે. એ દિવસે જમ્યો નથી ડોસો. ભય ભરેલું કુરુક્ષેત્ર છે આખું, ક્રોધ ખૂબ છે અતિશય મનમાં ભીષ્મ પિતાને એમની આંખો લાલ થયેલી છે, રક્ત લોચન છે, ધોળા વસ્ત્રો, ધોળા ઘોડા, ધોળા જ આયુધ, ધોળે વેશે આવ્યા છે. પોતાના સ્તંભે આવીને ઉભા રહ્યા. દ્વેષ ભરેલા છે, ખૂબ ક્રોધે ભરેલા છે. એવે પાંડવોએ સન્મુખ આવ્યા યુદ્ધ કરવા માટે. આવીને અર્જુને ગાંડીવના ધનુષ્યનો પહેલો ટંકાર કર્યો. તેનો શબ્દ ત્રિલોકમાં પહોંચ્યો. દસ દિગપાળ ડોલ્યા, ધરતી ધ્રુજવા લાગીને પતાળ ખળભળ્યું. શબ્દ સાંભળીને ગઢ લંકાથી હનુમાનજી મહારાજ આવ્યા અને પાંડવોના દળમાં અર્જુનજીના રથની ધજાએ પૂંછડું વીંટાળીને બેઠા છે. તે પછી અર્જુન બાણાવળીએ પૂજવાનું મન કર્યું. ભીષ્મ પિતાને દસ બાણથી પૂજન કરવા માટે પ્રથમ પહેલું બાણ લીધું. એટલે બોલ્યા ભીષ્મ પિતા, મિથ્યા નરે સિદ્ધ મનમથી પૂજા કરીશ નહીં, આજ મારી કરવા દેવાનો હું નથી. તું તારે હાથ ઉપાડ પહેલો, નહીં તો હું ઉપાડું. નરે જાણ્યું નહીં કરવા દે પૂજા, મિથ્યા વખત સિદ્ધ કાઢું. એમ જાણીને બાણ મૂક્યું તેવા જ તૂટી પડ્યા. તે દિવસે તો ભીષ્મ પિતા ઘણા જ ક્રોધે ચડ્યા. અગણિત મંત્ર ને મોહાસ્ત્ર મંત્રના બાણ માર્યા છે અપાર. તેથી જેને તે મૂર્છામાં ચડે વર્ત્યો છે હાહાકાર. હાથી ઘોડાને ઊંટ સુધા ઢાળી નાખ્યા ધરણ. સેનાપતિને સેના ઢાળી કઈ જન પામ્યા મરણ.
પછી ઢાળ્યા દ્રુપદ રાજા પંચાળ દેશનો રાય, ત્રીજો વૈરાટ ચોથો શિખંડી ધૃષ્ટદ્યુમ્ન ને ત્યાંય. સહદેવની કુળ ભીમને ઢાળ્યા, ઢાળ્યો બળિયો અભિમન, નાખ્યો ગટોર ગચ્છને મૂર્છામાં પછી એનો સંતાન. તે પછી મહાબળમાં બાણ લીધું ને વૃદ્ધ બહુ ક્રોધે ચડ્યા, અર્જુનજીની હૃદયા ભેદી તવ નર ઢળી પડ્યા. ભીષ્મ પિતા કહે છે કે હું આજ પૂજા કરવા દેવાનો નથી, તું તાર પેલો હાથ ઉપાડ, નહીં તો હું ઉપાડ્યો. અર્જુને જાણ્યું છે કે હું ખાલી ખોટી જીદ કરું, ખોટો વખત નીકાળું એમ જાણીને બાણ મૂક્યું. એવા જ ભીષ્મ પિતા તૂટી પડ્યા. ઘણા ક્રોધે ભરાયા છે. અગણિત મંત્રથી મોહાસ્ત મંત્રના ખૂબ બાણ માર્યા, બહુ બાણ માર્યા, જેને તે મૂર્છામાં ચડે છે. હાહાકાર વર્તાઈ ગયો. હાથી, ઘોડા, ઊંટ બધાય ઢાળી નાખ્યા ધરણે. સેનાપતિને સેનાને કેટલાય મરણ પામ્યા. દ્રુપદ રાજાને ઢાળ્યા, પંચાળ દેશનો રાજા છે એને ઢાળ્યો. વૈરાટ રાજા ચોથો શિખંડીને ઢાળ્યો, ધૃષ્ટદ્યુમ્નને ઢાળ્યો, સહદેવ નિકુળ ભીમને ઢાળ્યા, બધાને મૂર્છામાં. અભિમન્યુને, ગટોત્કચને, પછી મેઘવર્ણને મહાબળમાં બાણ લઈને પછી અર્જુનની પણ હૃદય ભેદીને અર્જુનને ઢળી પડ્યો. પછી એકલા કૃષ્ણજી રહ્યા. ભીષ્મે વિચાર્યું એમ, હવે એકલા હાથ આવ્યા છે, દાવ જવા દઉં કેમ?
એમ જાણીને રણછોડ ઉપર રક્ત કર્યા લોચન, પ્રભુને દુઃખ દેવા બાણ લીધું ચેત્યા છે જગજીવન. પ્રભુને દુઃખ દેવા બાણ લીધું ને ચેત્યા જગજીવન. ભગવાન કૃષ્ણ એકલા બાકી રહ્યા. ભીષ્મ પિતાએ વિચાર્યું કે હવે એકલા હાથમાં આવ્યા છે, કેમ દાવ જવા દઉં? એમ જાણીને રણછોડ ઉપર રક્તલોચન કરી અને પ્રભુને દુઃખ દેવા માટે બાણ લીધું ને ભગવાન ચેત્યા. જાણ્યો કે ઘાટ ઘડશે મારો, ભરેલા રાત નારીશ, એમ જાણીને ચરિત્ર કીધું પોતે શ્રી જગદીશ. રથમાં ઢળીને ધરણ પડ્યા અર્જુનજીની પાસ, માર્યા વિના એમ પોતે કીધું પોતે શ્રી અવિનાશ. ભીષ્મ પિતા જોઈને વિસ્મય પામ્યા કપટી કૃષ્ણજી કાળા, પોતાને વઢવું પડે માટે મૂર્છા ના કર્યા છે ચાળા. આ યુદ્ધ હાથમાં ઝાલવું નથી ને લેવું નથી શીશ પાપ, રાત્રિએ મુજને પાપ લગાડી કોરા રહે મુસે આપ. એમણે જેવા ચાળા મોંડ્યા ને તેવા કરું ચાળા, અર્જુનને ઠેર મારવો ધારું ને શું જોઈ રહેશે છોગાળા. ભગવાને જાણ્યું એટલે ભગવાને ચરિત્ર કર્યું પોતેને, એમના એમ રથમાં ઢળી પડ્યા જાણે મૂર્છા આવી હોય. અર્જુનજીની જોડે બાણ માર્યા વિના એવો કર્યો વિનાશ. એટલે ભીષ્મ પિતા વિસ્મય પામ્યા કે કપટી છે ભગવાન, જુઓ એમને લડવું પડે માટે મૂર્છાના ચાળા કર્યા, આયુધ હાથમાં ચાલવું નથી, પાપ માથે લેવું નથી, અને મને રાત્રે પાપ લગાડીને પોતાને કોરા રહેવું છે. એમને જેવા ચાળા મોડ્યા એવા જ હું ચાળા કરું, અર્જુનને હું મારવાનો ધારું, શું જોઈને થોડા ઊભા રહેશે છોગાળા, એવું ભીષ્મ પિતા મનમાં નક્કી કરે છે.
એવું સમજીને ફરસી લઈને રથથી ઉતર્યા હેઠા. અર્જુન જ મૂર્છામાં પડ્યો તેની હૃદય પર જઈને બેઠા. પ્રભુને સંભળાવવા બોલ્યા, આજ કરો હું કેર, કોકને માટે હણવો પડે છે બેટા તુજને ઠેર. મુજને જેણે પાપ લગાડ્યું તે પણ લેશીસ પાપ, નહીં તો મુજને મારી નાખું થાય તેનો સંતાપ. હું ચાળા કરું એવું સમજીને ફરસી લઈને રથથી નીચે ઉતર્યા. ભીષ્મ પિતાને જ્યાં અર્જુન મૂર્છામાં પડ્યો એના હૃદય ઉપર જઈને બેઠા. પ્રભુને સંભળાવવા બોલ્યા કે આજ હું કાળો કેર કરું છું, કોઈકના માટે તને અણવો પડે છે બેટા, એટલે હું તને મારું છું. મને જેને પાપ લગાડ્યું હોય એ પણ જો માથા ઉપર પાપ લેતો હોય, નહીં તો બેટા હું તને જે મારી નાખું એનો મને સંતાપ રહેશે. એમ કહી એમ કહીને ફરસી ઉગામી સમજ્યા સુંદર શ્યામ. જો હથિયાર નહીં ઝાલું તો નરને હણે આ કામ. એવું જાણીને પુરુષ પુરાણી ડહાઈ પણ કેવું લડાવ્યું. સુદર્શન ચક્ર પોતાનું સુતા ચાક ચડાવ્યું. તે જોઈ ભીષ્મ હસી પડ્યા, ટળ્યો તનનો તાગ. ધન્ય દયાળુ દેવકી નંદન લાગ્યું તમને પાપ. ભગવાને મનમાં જાણ્યું છે કે જો હથિયાર હાથમાં નહીં ચાલું ભીષ્મ પિતા જરૂર અર્જુનને હણી નાખશે, બ્રહ્મ હત્યા નહીં ઓઢવી પડે એના માટે કરી અને ભગવાને તરત જ સુતા સુતા જ સુદર્શન ચક્ર ચાકે ચડાવ્યું છે. એ જોઈને ભીષ્મ પિતાએ હસી પડ્યા કે ધન્ય છે દયાળુ દેવકી નંદન, તમને પાપ લાગ્યું. જુઓ, કૃષ્ણ કહે મને પાપ ન લાગે, બોલ્યા ગંગા કુમાર. ઓ મહારાજા, પણ કરીને કેમ ગ્રહ્યું હથિયાર? સુદર્શન લઈ ચાક ચડાવ્યું તે પાપ લાગ્યું તમને. પ્રભુએ કહ્યું પાપ જ નથી કોઈ મને કોઈ તમને.
મેં કહ્યું હતું યુદ્ધ કરવાના હેતુથી લઉં હથિયાર, તો તો બ્રહ્મહત્યા પાપ મને શબ્દ નો કરો વિચાર. તો યુદ્ધ કરવાના હેતુથી ચક્ર નથી કર લીધું, તમોએ મમત ઝાલ્યો માટે ભુજમાં ધારણ કીધું. તે તું નતો વઢવાનો માટે ન લાગે પાપ. એટલે ભીષ્મજી અકળાઈને બોલ્યા, શું પાપ લીધું મેં આપ? એટલે અંતરયામી બોલ્યા, સાંભળજો સત્યમતી, તમે સૌભાગ્યમાં થાપ ખાધી તે પાપ તમને નથી. ભગવાન કૃષ્ણ કહે છે કે મને પાપ ન લાગે. ત્યારે ગંગાના કુમાર બોલ્યા છે કે મહારાજ, તમે પ્રણ કરીને હથિયાર હાથમાં પકડ્યું, સુદર્શનને ચાક ચડાવ્યું, તે પાપ તમને લાગ્યું. પ્રભુએ કહ્યું, પાપ નથી, મને નથી, તમને નથી. મેં તો એમ કહ્યું હતું કે યુદ્ધ કરવાના હેતુથી જો હથિયાર લઉં તો તો બ્રહ્મહત્યા પાપ મને લાગે. એ શબ્દનો વિચાર કરો. તો યુદ્ધ કરવાના હેતુથી મેં ચક્ર નથી ચાક ચડાવ્યું, તમે મમત ઝાલ્યો તો માટે મેં ભુજમાં ધારણ કરવું પડ્યું. મારો હેતુ એ વઢવાનો નતો, માટે મને પાપ ન લાગે. એટલે ભીષ્મ પિતા અકળાઈને બોલ્યા છે કે પ્રભુ, શું મેં લીધું પાપ માથે? અંતર્યામી ભગવાન કહે છે કે નહીં, તમે સત્ય સાંભળજો, તમે સૌભાગ્ય માટે થાપ ખાધી છે, એ પાપ તમને ન લાગે. તમે સૌભાગ્ય અપાવ્યું છે દ્રૌપદીને સાથે રહીને. દ્રૌપદી સતીએ સૌભાગ્ય લીધું આખો ઘૂંઘટ તાણી, તમોએ એને વરદાન આપ્યું ભાનુમતીજી જાણી. તમે તમારે બોલ્યા પરમેણે વર્ત્યા છો મહારાજ, દ્રૌપદી જાણીને નથી દીધું હેતુ વિચારો આજ.
તેથી પાપ તમને નથી ઓરે ભીષ્મ પિતા. એવું વચન સાંભળીને પોતે લાગ્યા પાય. પછી જઈ દાદા રથ પર બેઠા, ઉઠ્યા પ્રાણ જીવન. એવે મૂર્છા વળીને ઉઠ્યો ઇન્દ્ર તણો જેતન. એવે બીજા સર્વની મૂર્છા વળી ગઈ તે વાર, ઊભા થઈને કૂદવા લાગ્યા ને હાથે ગ્રહી હથિયાર. એટલે પોતે ભીષ્મ પિતાએ મૂકી દીધા હથિયાર. હવે મારે વઢવું નથી ને ધારણ ઢાળો કુમાર. ભગવાન કે છે કે દ્રૌપદી સતીએ સૌભાગ્ય લીધું, આખો ઘૂંઘટ તાણીને લીધું છે ને તમોએ એને વરદાન આપ્યું. ભીષ્મ પિતા ભાનુમતી જાણીને તમોએ દ્રૌપદીને વરદાન આપ્યું છે. તમે તમારે બોલ્યા પ્રમાણે વર્ત્યા છો મહારાજ. દ્રૌપદી જાણીને તમે એને વરદાન નથી આપ્યું, માટે તમે એનો હેતુ વિચારો, એટલે તમને બ્રહ્મહત્યાનું પાપ નથી ભીષ્મ પિતા. એવું વચન સાંભળીને પોતે ભીષ્મ પિતા ભગવાનને પગે લાગ્યા છે. પછી જઈને દાદા રથ ઉપર બિરાજમાન થયા. એટલામાં મૂર્છા વળીને ઇન્દ્રનો કુમાર અર્જુને ઉઠ્યો. બીજા બધાની મૂર્છા વળી ઊભા થઈને કૂદવા લાગ્યા, હાથમાં હથિયાર પકડીને પાછા. એટલે ભીષ્મ પિતાએ પોતે હથિયાર હેઠા મૂકી દીધા કે મારે હવે નથી વઢવું, તમે બધા ધારણ ઢાળો કુમારો, ધારણા રાખો, મારે હવે નથી વઢવું. અને દ્રુપદનો તન શિખંડી જે તેને હાથે મુજ મરણ, તેના પાસે બાણ મરાવો એટલે પોઢું ધરણ. પિતામહ ભીષ્મ કહે છે કે દ્રુપદનો દીકરો જે શિખંડી છે એની પાસે મારા એના હાથથી મારું મરણ છે, માટે એની જોડે મને બાણ મરાવો એટલે હું ધરતી ઉપર પોઢું. એવું સાંભળીને સાંભળો નાઠા સૈન્યમાં સોસરાય આવ્યા. દ્રુપદનો સુત મોટો શિખંડી તેને શોધી લાવ્યા. પ્રભુએ કહ્યું શિખંડીને બાણ મારો બળ કરી, તમારે હાથે એમનું મૃત્યુ એમ વદ્યા શ્રી હરિ.
એટલે એ તો બોલ્યો શિખંડી, ડોસો છે કુશળ ક્ષેમ, એમના હાથમાં હથિયાર નથી તો પછી મારું હું કેમ? એવું ભીષ્મ પિતા બોલ્યા એટલે સાંભળો, ત્યાંથી નાઠા સીધા ગયા સૈન્યમાં. સોસરા દ્રુપદ રાજાનો સુત મોટો શિખંડી છે, દ્રુપદનો દીકરો, તેને ગોતીને લાવ્યા છે. પ્રભુએ શિખંડીને કહ્યું કે બાણ મારો, બળ કરીને તમે તમારા હાથે ભીષ્મ પિતાનું મૃત્યુ છે એમ બોલ્યા છે શ્રી હરિ. એટલે શિખંડી કહે છે કે ડોસો કુશળક્ષેમ છે, એમના હાથમાં હથિયારેય નથી તો પછી કેમ મારું પ્રભુ? હથિયાર મૂકીને વૃદ્ધ થયા છે તેને મારું હું આપ, તો તો ક્ષત્રિયની રીતિ પ્રમાણે મુજને લાગે પાપ. પ્રભુ કહે સુત દ્રુપદના ઉતાવળ કરો આપ, તેથી જો પાતક તમને લાગે તો તે મુજ માથે હોય પાપ. એવું કહ્યું તવ શિખંડીએ બળ કરીને બાણ લીધું, સન્મુખ ભીષ્મજી ઊભા તેના હૃદયામાં ભોકી દીધું. ભીષ્મજીએ આનંદ માન્યો ને સમર્યાય શરણા શરણા, રામ કૃષ્ણ નામ જપતા જપતા પોતે ઢળ્યા છે ધરણા. રામ કૃષ્ણ નામ જપતા જપતા પોતે ઢળ્યા છે ધરણા.
એટલે લીલા વાવટા ચડ્યા, બંધ થયું યુદ્ધ સર્વ. વાગ્યા નિશાન પાંડવ કેરાને પછી મૂક્યો યુદ્ધ ગર્વ. હથિયાર મૂકીને વૃદ્ધ થયા છે, તેમને હું મારું તો ક્ષત્રિયની રીતિ પ્રમાણે મને પાપ લાગે. ભગવાન કહે છે કે દ્રુપદના દીકરા ઉતાવળ કરો, તમને પાપ લાગશે તો તે મારી માથે, એવું હું સોગંદ લઈને કહું છું. એવું કહ્યું ત્યારે શિખંડીએ બળ કરીને બાણ લીધું. ભીષ્મ પિતા ઊભા છે, તેમના હૃદયમાં ભોંકી દીધું છે. ભીષ્મ પિતાએ આનંદ માન્યો, ભગવાનને સમર્યા છે. રામકૃષ્ણનું નામ જપતા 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 પોતે ધરતી ઉપર ઢળી પડ્યા છે. એટલે લીલા વાવટા ચડ્યા, યુદ્ધ બંધ થયું, પાંડવોના નિશાન વાગ્યા. પછી ગર્વ મૂકી દીધો, અભિમાન, અહંકાર, ઘમંડ મૂકી દીધો, લીલા વાવટા ભરક્યા છે. યુદ્ધ કરવું બંધ પડ્યું ને મૂકી દીધા હથિયાર. કહે વલ્લભ કલેશ ઉપડ્યો તેનો કરું વિસ્તાર. આગળની કથા ચૌદમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.